સમાચારમાં આગળ વાત કરીશું તો chhotaudepur LCB પોલીસે મોટી કાર્યવાહી કરી છે. અઢી કરોડનો દારૂ ભરેલું ટેન્કર ઝડપી પાડવામાં આવ્યું. રાજસ્થાન પાર્સિંગનું સિમેન્ટ ભરવાના ટેન્કરમાં દારૂ છુપાવી ગુજરાતમાં લાવવામાં આવતો હતો. પાવી જેતપુર ગરનાળા નજીક રાજસ્થાન પાર્સિંગનું ટેન્કર પકડાયું. પોલીસ દ્વારા બે પોઈન્ટ સિત્તેર કરોડનો મુદ્દામાલ જપ્ત કરી ટેન્કર ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી. અન્ય ત્રણ રાજસ્થાની આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો.
આજ રોજ અમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વહેલી સવાર અને મોડી રાત્રિના સમય દરમિયાન રાજસ્થાન પાર્સિંગનું એક બંધ બોડીનું ટેન્કર પકડ્યું છે, જેમાં બે કરોડ પચાસ લાખ રૂપિયા જેટલો પ્રોહી મુદ્દામાલ હતો. જેમાં એક આરોપી સ્થળ ઉપરથી પકડાયો છે, જેનું નામ મહેશ કુમાર ચુતરારામ જાટ ઉર્ફે ચૌધરી છે. આ આરોપીએ હરિયાણાના હિસાર અને સિકર સિસરની સિકરની વચ્ચેની જગ્યા ઉપરથી આ પ્રોહિબિશનનો માલ ભર્યો હતો અને આ માલ ભરાવનાર વ્યક્તિ અનિલ સન ઓફ જગદીશ પ્રસાદ પંડ્યા નામનો વ્યક્તિ હતો. ઉપરાંત હનુમાન રામ અને રાધે કૃષ્ણ કરીને બીજા બે આરોપીઓ પણ આ આરોપમાં આ ગુનામાં સંડોવાયેલા હોવાના નામ સામે આવ્યા છે. હાલ આરોપીને પકડ્યો છે. એ માલ ક્યાં જ લઈને જવાનો હતો અને કોને આપવાનો હતો તે તપાસ અમારી ચાલી રહી છે. આરોપીને પકડીને પ્રોહિબિશનની અને ઓર્ગેનાઇઝ ક્રાઇમની જે નવા બીએનએસની કલમ છે તે નવા બીએનએસ કાયદાની કલમ છે તે પ્રકારે પકડીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે.